ગુજરાતમાં ચાલતા ડ્રગ્સ દારૂનો બેફામ વેપલાને રોકવા અને શાળા કોલેજના કેમ્પસને ડ્રગ્સ મુક્ત કેમ્પસ બનાવવાના સંકલ્પ સાથે NSUI દ્વારા ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાનનું બે જાન્યુઆરીના રોજ ઠાકોરભાઈ દેસાઈ હોલ, અમદાવાદ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો અને એક હજાર વિદ્યાર્થીઓએ દૂષણ દૂષણને ડામવાની પ્રતિજ્ઞા લઈને આજના યુવા પેઢીને જાગૃત કરવાનો સંકલ્પ લીધો હતો.
કેમ્પસમાં આયોજન કરવામાં આવ્યું છે. શું આયોજન છે અને કેવી રીતનું આયોજન છે? કેટલા સ્ટુડન્ટ અત્યારે જોડાયેલા છે અને શું રણનીતિ છે?
આજે અમદાવાદ ઠાકોરભાઈ હોલ ખાતે ગુજરાત NSUI ભેગું થયું છે, જેમાં એક હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ અમે ભેગા થયા છે. ગુજરાતના ખૂણે ખૂણામાંથી આજે વિદ્યાર્થીઓ NSUI ના કેમ્પેઇનમાં જોડાયા છે અને ગુજરાત NSUI નો એક મોટો છે ડ્રગ્સ ફ્રી કેમ્પસ, અને આ ડ્રગ્સ મુક્ત કેમ્પસને આખા ગુજરાતને અમારે ડ્રગ્સ મુક્ત કરવાનું છે, કારણ કે આજે આપણે જોઈએ તો યુનિવર્સિટીઓમાં અને કોલેજોમાં ઠેર ઠેર ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે અને આ ડ્રગ્સના દૂષણમાંથી વિદ્યાર્થીઓ અને યુવાનોને દૂર કરવા માટે NSUI એક મુહિમ ચલાવી રહી છે. એ મુહિમ અંતર્ગત અમે ગુજરાતના બસો થી પણ વધારે કેમ્પસને જોડવાના છે. સાથે સાથે આ કેમ્પસમાં જઈને અમે વિદ્યાર્થીઓ પાસે શપથ લેવડાવવાના છે કે ના હું ડ્રગ્સ લઈશ, ના હું ડ્રગ્સ લેવા દઈશ. અને એના અંતર્ગત આજે અમે એક રણનીતિ બનાવી છે. એ રણનીતિ અંતર્ગત આજે બે જાન્યુઆરીના રોજ અમે અમદાવાદ ખાતે ભેગા થયા છે, પરંતુ પાંચ જાન્યુઆરીથી લઈને વીસ જાન્યુઆરી સુધી અમે ગુજરાતના તમામ યુનિ- યુનિવર્સિટી અને કેમ્પસમાં જવાના છે અને ત્યાં વિદ્યાર્થીઓને અવેર કરવાના છે કે ભાઈ, ડ્રગ્સના દૂષણમાંથી દૂર થાવ. ડ્રગ્સનું દૂષણ એ આપણા જિંદગી માટે અને આપણા પરિવાર અને સૌથી મોટું આપણા દેશ માટે ખૂબ જ હાનિકારક છે. તો બસ અમે વિદ્યાર્થીઓને એ જ અપીલ કરી રહ્યા છે કે આપણે ડ્રગ્સથી દૂર રહીશું અને આપણે બીજાને પણ ડ્રગ્સથી દૂર કરીશું.
રિપોર્ટિંગ jigar Shah, Ahmedabad.